આ જગતમાં દેવતાઓનો અપરાધ થાય ને તો બ્રાહ્મણ આપણા ઘરે આવીને પૂજા પાઠ કરીને એમાંથી આપણને મુક્ત કરાવી દે મારા વાલા. પણ જો બ્રાહ્મણનો અપરાધ થઈ જાય ને તો દેવતા કાંઈ આપણી ઘરે યજ્ઞ કરવા ન આવે. એટલા માટે બ્રાહ્મણોને ધરાના દેવ કહ્યા છે. ભૂદેવ, ભૂ એટલે ધરા. અહીંયા અશ્વત્થામાને પ્રણામ કર્યા દ્રૌપદીએ. સતી છે ને સાહેબ, પાંચ સતીઓમાં જેનું નામ છે પંચસતી. રામાયણમાં તો એમ પણ લખ્યું છે કે એના પિતૃઓ એની પર બહુ રાજી રહે. રામચરિત માનસમાં ગોસ્વામીજી કહે છે એના પિતૃઓ એની પર બહુ રાજી રહે, એના કુળદેવતા એની પર બહુ રાજી રહે. કોની પર? બોલે જે કપટ વગર બ્રાહ્મણના પગની સેવા કરે. સાનુકૂલ તેહી પર મુનિ દેવા, સાનુકૂલ તેહી પર મુનિ દેવા, જે ત્યજી કપટ કરે દ્વિજ સેવા. સાનુ
કુલ મુનિ તેહી પર દેવા,
જે ત્યજી કપટ
જે તજી કપટ
કરે દ્વિજ સે. દ્વિજ શબ્દ છે, હા, જરા જરા સંસ્કૃતમાં મજા આવે એવો શબ્દ છે. મને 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 આનંદ થાય. આપણે ઘરના બેઠા છીએ ને, હવે તો 3 દિનો આપણો સંબંધ છે સાહેબ. હા, મને અને અમુક અમુક શબ્દોની વ્યાખ્યા કરવાની મને ઈચ્છા થાય એટલે કરીએ. દ્વિજ બે શબ્દ છે, દ્વિ અને જ. જેનો એક જ જન્મમાં બે વાર જન્મ થાય એને દ્વિજ કહેવાય. હા, દ્વિજ, દ્વિ એટલે બે અને જ એટલે જન્મ. એક જ જન્મમાં જેનો બે વાર જન્મ થાય. અને કોનો કોનો કોનો? ત્રણ જણાનો એક જ જન્મમાં બે વાર જન્મ થાય. એક પક્ષી, પેલા માના ગર્ભમાંથી ઈંડું જન્મે અને પછી ઈંડામાંથી પક્ષી જન્મે, એટલે એના બે જન્મ છે, દ્વિજ. બીજા દાંત, જન્મે ત્યારે દાંત બીજા હોય, એ પડી જાય ને પાછા એ જ જન્મમાં બીજા દાંત આવે, એટલે દાંત એના બે જન્મ થાય. અને ત્રીજો બ્રાહ્મણ એકવાર માના ગર્ભમાંથી જન્મે ત્યારે એનો જન્મ થાય ને જેદી એને જનોઈ આપવામાં આવે તેદી એનો બીજો જન્મ થાય. એટલા માટે બ્રાહ્મણના બે જન્મ છે.
અને આપણે ત્યાં તો બહુ સુંદર એક સંસ્કૃત સૂક્તિ છે કે આ જગતમાં બધા જન્મે તો સરખા. હા, જન્મનામ જાયતે, જન્મે ત્યારે તો બધા જ સરખા જન્મે. સંસ્કારાત દ્વિજ ઉચ્યતે. પછી એના સંસ્કારથી ખબર પડે કે આ બ્રાહ્મણ છે. એટલે અહીંયા શબ્દ છે દ્વિજ. જે ત્યજી કપટ કરે દ્વિજ સે. અશ્વત્થામાને અહીંયા પ્રણામ કર્યા. અશ્વત્થામાએ જોયું, રડવા લાગ્યા. અશ્વત્થામાને પાછા ઊભા રાખ્યા અને ગાંડીવ કાઢી, વળદઈ તીર ચડાવી, પ્રત્યંચાને ખેંચી અને મારી નાખવાની તૈયારી કરી. એ સમયે દ્રૌપદીને વિચાર આવ્યો કે અત્યારે જો આ તીર છૂટી જશે ને તો અનર્થ થઈ જશે. પાછળથી દોડી આ મહિલા, નાથ છોડી દો, નાથ છોડી દો કરતા કરતા બે વાર ભાગવતમાં બોલી છે. દ્રૌપદીના મુખમાંથી શબ્દો નીકળ્યા છે, મુચ્યતામ મુચ્યતામેશ, હા, બ્રાહ્મણો નિતરામ ગુરુ. મુચ્યતામ, છોડી દો નાથ, એને ન મરાય. પાછળથી દોડ્યા દ્રૌપદી અને દ્રૌપદીએ પાછળથી આલિંગન આપી દીધું. અર્જુનને એક હાથે ગાંડીવ પકડી લીધું, એક હાથે તીર પકડી લીધું અને અર્જુનના કાનમાં કહ્યું કે આને મારવામાં નુકસાન ઘણા છે, ફાયદો એકેય નથી. પહેલું નુકસાન, જાતનો બ્રાહ્મણ છે, મહારાજ તમે એને મારશો તો તમને બ્રહ્મ હત્યાનો દોષ લાગશે. અને તમને ખબર છે ને, જેના જેના જીવનમાં, જેના ઘરમાં બ્રહ્મની હત્યા એટલે બ્રાહ્મણની હત્યા થાય, એના કુળનો ક્ષય થઈ જાય. બ્રહ્મ હત્યાયૈ કુલક્ષય. હા. બીજું, તમારા ગુરુનો દીકરો છે, દ્રોણનો દીકરો છે, અને ગુરુના દીકરાને આપણે ત્યાં શાસ્ત્રોએ ભાઈ કહ્યું છે. તો આ તમારા સંબંધમાં તમારો ભાઈ છે, તમે એને મારશો તો તમને ભાતૃવધનો દોષ લાગશે. અને જેના કુળમાં ભાઈની હત્યા થાય એના કુળમાં ગરીબી આવે, દરિદ્રતા આવે. અને ત્રીજું, એના પિતા જીવે છે? બોલે નહીં, હમણાં જ યુદ્ધમાં. એની માં જીવે છે? બોલે હા, જીવે છે. એને કોઈ બીજો ભાઈ છે? બોલે નહીં, એકનો એક દીકરો છે. એનો અર્થ વિધવા બ્રાહ્મણીનો એકનો એક દીકરો છે અને તમે એને મારી નાખશો અને એ વિધવા બ્રાહ્મણીને ખબર પડશે કે મારા એકના એક સહારાને છીનવી લીધો, લૂંટી લીધો, ત્યારે પડથારની કોરે બેઠી બેઠી રડતા રડતા જ્યારે એ બ્રાહ્મણી તમને શ્રાપ આપશે ત્યારે કોઈ ભગવાનની તાકાત નથી કે એ શ્રાપમાંથી તમને બચાવી શકે.
નાથાને મારવામાં દોષ ઘણા છે, નુકસાન ઘણા છે, ફાયદો એક નહીં. અને જ્યાં આ સાંભળ્યું ને એટલે અર્જુન ધ્રુજી ગયા. અરે અરે, હું શું કરવા જતો હતો? ક્રોધના આવેશમાં હું જો આને મારી નાખત તો કેટલું મોટું પાપ થઈ જાત. આપણે છે ને સાહેબ, આ katha ઉપરથી એક બોધ લેવાની જરૂર એટલી છે કે ક્રોધના આવેશમાં ક્યારેય કોઈ નિર્ણય ન લેવો. હા, આપણે માણસ છીએ, ક્રોધ આવે આપણને, શું કામ ના આવે? આપણે ઘઉં બાજરો ખાઈએ છીએ, આપણે કાંઈ સ્વર્ગમાં થોડા રહીએ છીએ. અરે સ્વર્ગમાં રહેવા વાળાને ક્રોધ આવે છે તો આપણે તો માણસ છીએ. ક્રોધ આવે, પણ આવે ને ક્રોધ ત્યારે એક વસ્તુ બહુ ધ્યાન રાખી લેવી, અથવા તો પોતાના મનને, પોતાની બુદ્ધિને એટલું કહી દેવું કે જ્યારે ક્રોધ આવે ને ત્યારે મહેરબાની કરીને બોલવાનું માંડી વાળજે.